છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચારસો પચાસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. છોટાઉદેપુર નગરના મુખ્ય રસ્તા ઉપર દબાણોના કારણે વાહન વ્યવહારને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા છેલ્લા એક સપ્તાહ ઉપરાંત સમયથી ગાડી ફેરવીને દબાણ દૂર કરવા દબાણકારોને વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેઓ તેનું પાલન ન કરતા આજે સવારે નવ કલાકે ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે નગરપાલિકાના કર્મચારીઓ કુસુમસાગર તળાવ પાસે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમ દબાણ હટાવવાના પહોંચતા દબાણકારોએ પોતાની જાતે જ કોઈપણ જાતના વિરોધ વંટોળ વગર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા મુખ્ય અધિકારી સાથે રૂબરૂ મુલાકાત જણાવ્યું હતું કે આમાં અમે કોઈની રોજીરોટી છીનવા માંગતા નથી, પરંતુ નગરજનોની ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આ તમામને જૂના શાક માર્કેટમાં બેસવાની છૂટ આપવામાં આવી છે અને આગામી છ થી આઠ મહિનામાં તેમના માટેની અલાયદી વ્યવસ્થા કરવામાં આવશે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિક બરજોડા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અ, આજ રોજ તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદથી કુસુમસાગર તળાવની આસપાસ આવેલા સાડા ચારસો જેટલા મરી મસાલા, લારી ગલ્લા વાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને અ, જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે. સરકારશ્રી દ્વારા, Gujarat State Legal Service Authority દ્વારા, ગુજરાત રોડ સેફ્ટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી. આ માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે છ થી આઠ મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે.
કેટલા દબાણો?
સાડા ચારસો જેટલા.